નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મૂળી તાલુકાના ભેટ ગામમાં ગ્રામ પંચાયતો મોટરનો વાયર બજારમાં જમીનથી માત્ર 5 ફૂટ જ ઊંચાઈએ છે, નીચે હોવાથી શોર્ટ સર્કિટ થાય છે. શોર્ટ સર્કિટ થવાનો ભય રહે છે. વારંવાર સરપંચ અને તલાટીને રજૂઆત કરવા છતાં આ બાબતે કામ કરતા નથી. મૂળી તાલુકાના ભેટ ગામમાં ગ્રામ પંચાયતો મોટરનો વાયર બજારમાં જમીનથી માત્ર 5 ફૂટ જ ઊંચાઈએ છે, નીચે હોવાથી શોર્ટ સર્કિટ થાય છે. શોર્ટ સર્કિટ થવાનો ભય રહે છે. વારંવાર સરપંચ અને તલાટીને રજૂઆત કરવા આ બાબતે કામ કરતા નથી. આરટીસી દાર માથે જ્યાં પંચાયતનો પાણીનો ટાંકો છે ત્યાં લઈ જવા ગ્રામજનોની માંગ છે. પેટા વિભાગ કચેરી સર આવેલી છે. રિપોર્ટર ગીતાભાઈ.
ભાઈ, આ વાયર કેટલો નીચો છે?
આ ખંભે અડી રહ્યો.
તો તમને આ વાયરની આ બીક ન લાગતી?
બીક તો લાગે ને, પડખે પાણી પીર્યું.
હા, અહીંયા શોર્ટ સર્કિટની બીક નથી લાગતી?
બીક લાગે શોર્ટ સર્કિટ.
કેટલા વખત આ વાયર તૂટ્યો?
ત્રણ વખત.
જો આ વાયર હાવ નીચો છે, તમે જોઈ શકો છો. વારંવાર તલાટીને સરપંચને રજૂઆત કરતા કોઈ કાર્યવાહી કરેલ નથી. આ ગ્રામ પંચાયતી મોટર આ વાયર ગયેલો છે. આ ભેજની ધાર માટે ગ્રામ પંચાયતની મોટર છે.